અલા ભાઈ, આપણે આ ચંગ ફરવાનું જ જવું.
અલ્યા, હાથે માઠેમ જતી રહી તાણા કીધું. હવે એક કામ કર, હોળી આવા હોળીએ જશું.
અરે ભાઈ, આપણે ફરવા તો અત્યારે હાલે જવી, પણ મારી પાસે પૈસા નથી.
એક કર ને, આપણે 300 રૂપિયા દાડી સડી છે.
એવી દાડી બાડી એવું ના કરું, આપણે તો પેલા વિડીયો જ બનાયા હે.
એવું તો એક કામ કર, એ બધું છોડે થાય, આપણે પેલા આમ જતા આવીએ.
એટલે ભાઈ, આ શું હે?
એ તો સોપડન પેન. હા, એ સાધારણ ચોપડન પેન નહીં.
તો એનું શું કરવાનું? હા.
ઓલા ખબર ટીવી માં આવે શાકા લાકા બૂમ બૂમ, એમાં જી દોરવી આવી જાય.
હોવા. એવું?
ઓવા, હજુ કહું, ચોપડન પેન આપી દે.
પેન નહીં મળે, સોપડો લેવો એટલે.
ચમ ભાઈ, તું લાંબો એટલે હવે બોલ.
અરે તું બધું ટણી ના કરીશ, બહુ વાર નહીં લાગે, આટલી જ વાર લાગશે.
શું કર લે? એક કામ કર ભાઈ, આ ચોપડો રહ્યો ને, આપણે બે હળી મળીને વાપરવી.
સારું તે. ભાઈ, આ એક મેં ચોપડો દોય તો ખરો.
શું બંદૂક દોરશું?
બંદૂક દોય.
આ દોરવી. શાકા બૂમ બૂમ, શાકા બૂમ બૂમ, તેરી તાકાત બતા દે. શાકા બૂમ બૂમ, શાકા બૂમ બૂમ, બૂમ બૂમ, શાકા બૂમ બૂમ, તેરી તાકાત બતા દે.
એટલે આ બંદૂક સાચી હે? ખોટી છે પડા. રાઈટ રાઈટ, લે માય. અરે ભણા જાને, ખોટી મંગે નથી, સાચી મંગે. ઓલો ટપકી ગયો.
મને શું ખબર આ જે છે ખોટી છે. પણ એને ટાઈમ મારી છે, આપણે કઈ કીધું તું? હા, મારી પેન્સિલ લાય.
એટલે મારી પાસે ચાલો લાકડો લઈ ગયો દુટેરી બાદ ભાઈ.
તું બુદ્ધિ વગરનો જ છે, એ ચેવડતા લઈ ગયો. તારું તું અત્યારે ઘરે જા, હું એમ ઘરે એમ કાલ લઈને આવીશ. ભાઈ પગલા, ઓલો રાખલો મને જડ્યો નહીં, તો હું એના ઘરે જઉં.
હા. સારું જા.
રાખલા, આવડતા પેન લઈને ના ભગાય.
પણ તને ઘરે આવવાનું કોને કીધું?
તને આવડતા ભાગી જવાનું કોને કીધું તું?
પણ તને ઝાપટ મારવાનું કોને કીધું?
મેં એક ઝાપટ મારી લીધી.
તાર મગજ મારી મૂલે ભાઈબંધ બોલાવા જાય.
તાર મંગાય.
સકલક બુમ બુમ, સકલક બુમ બુમ, તેરા જાદુ દિખા દે.
અલ્યા, તારી ક્યાં જરૂર હતી ઠોઠિયા?
અરે ભૂસી નાખ, ભૂસી નાખ, ભૂસી નાખ.
પૂછી ને.
ભોળા રાખલા, તારા મોટી ને મોટી તકલીફ ઊભી થઈ ગઈ.
હા. અલ્યા હોવા, એને ખવડાવું છું, એના લગ્ન જોતા કરવા આપણે લુખા માણા.
ભોળા પેલા પર મને છોડી જ ના મળે.
હો, એને સોરી ગોતવી ક્યાં? એટલે આપણે વિદેશ હાલ ફરવા હાલ્યા જેવી.
હા, એક કામ કર, બલૂન દોર.
ના, તું દોર, મારે ગોટા અસર છે.
હા, લાય હું દોરું.
આવ બોલું લા, હવે શું કરશું આનું?
એક કામ કર, આને ઉડાડ દેવી.
હવે ઉડાડવું પડશે લે.
હા, હાલ ઉડાડવા દેવી.
હાલો કિસલા, આ ગોતા ક્રિયાસ થશે, મરી જાય, વાત થઈ જઈશ.
ઓ
ઉડાડું.
ઉડાડ. અરે આ એ નો એરપોર્ટ એ જોરદાર.
આ એ કેવું થયું? આમ તો જા.
હાય હાય.
અરે માં, બધા ડિસ્કો કરે એ લ્યો ક્રિયાસ. અલે એક વાત કહું, ભૂખ લાગી હે, કેક મંગા, કેક આવડે હે બનાય?
બોલ ના. તો કઈ ખા. કેક ઓવા બનાવવાલ છાંટા આય. શાકા લાકા બૂમ બૂમ શાક.
એ તું બોલો, તને નહીં આવતું, હું બોલું. ટ્રીમ ટ્રીમ ટ્રીમ. वाला वल्ला माशाअल्लाह सुभान अल्लाह, इंडिया में इतना भारे केक होती,
અરે કેક નથી આ ડુફા,
हमारे दुबई में तो हल्का सा केक होती।
એ તારા બાપો ઈટડી છે. ઓવા
अल्लाह,
અરે સુએ કિસલા, તું એ રાખલા ભેગો આમ રાખલા પર થઈ ગયો.
એક કામ કર, આપડા તણે હળી મળીને પેન્સિલ ના ચોપડો લેવા જોઈએ.
હા.
હું શું કહું, આપણે બધા બાગતા નહીં, આપણે બીજા બે સાપડીનું પેન બનાવીને પછી એક બે તમારા ના મારો દોરું
બોલ ના. હા હા, હા દોર દોર. રા એક કામ કર, એક કામ કર, એ બધું ભૂઈ નાખ, ભૂઈ નાખ.
નાખું. શું કરશું હવે? ગાયબ થઈ ગયું બધું.
હાલો હવે પોત પોતાના કામમાં લાગ્યા.
ભીખ માગવાના વારા આયા, વારા કો વારા આલ્યો.
ભીખ ને બધા થાય.
ચાલો પોતપોતાના કામે લાગી જાઓ.
ચાલો
ચાલો ચાલો. આ તો શેઠ આયા, બંધ છે. શેઠ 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 રાખો. હા શેઠ, બોણી થઈ જાય. હાલો.
હા, મોટા ખરા. હા, ના પૈસા આપો. આ કેટલાની શેઠ?
2 રૂપિયાની છે.
વાહ શેઠ વાહ.
હું આયા, તમે એ શેક કરો.
આમાં શું યાસ કરે?
આ શેઠ, પૈસા આપો ને.
અલ્યા, અત્યારે નહીં મારી કાંઈ, હમણાં લઈ જજે.
કેટલા આપજો?
20 રૂપિયા.
જો અત્યારે આપો હજી, કાલ આપો હોય 50.
તાર 50 રૂપિયા લઈ જજે કાલ.
નાખ નાખો.
લખવાડ.
50,000 रुपया का हिसाब हो गया है।
हेलो, हाँ सर जी, अरे हाँ, अरे मोदी जी का फोन आया था कि राहुल गांधी कभी आएगा नहीं इधर, पर मेरे से डर गया। जगत करी बताऊं एकलो, જગત કરી બતાવું। પોલીસ જ હું છું, પોલીસ. દાંતી વગર ગાને કરવાનો। વિરાટ કોહલી ના કામ કહી દેજો તમે કેવું હોય તો. મારા લગ્નમાં ફોનો સાડલો કરાયો છે મારા દીકરાએ. અમિત શાહ, હેલિકોપ્ટર મંગાવો, મારે જવાનું થયું છે પાકિસ્તાનમાં. પાકિસ્તાન કરી બતાવું. હા, બોલો બોલો. અત્યારે હું કાકા છું ભાઈ, કાકા છું, બોલો કાકા.